મારી એક ગુજરાત ની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે માં અંબાના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને એક જ મનો એક પોલીસ જવાનો લોહી ઉકલી ગયું છે આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂને જઈને છુપાય પણ આ ગુજરાત પોલીસ ની મહેનત પર માં માંબા શક્તિ આપજે આશીર્વાદ આપજે અને વહેલા થી વહેલા મારી ગુજરાત ની દીકરી પર જે પ્રકાર ની ઘટના થઈ છે એને પકડવા માટે કઈક ને કઈક શક્તિ આપજે તમે કલ્પના કરો કે માત્ર આટલું કયું અને અમારા સુરત શહેર ના પોલીસ કમિશનર શ્રી એમ કયું કે સાહેબ આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આ ખૂંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ